આ જો ને, મને બહુ ગુસ્સો ચડે છે તાર જીજાજી ઉપર. અલી, છોકરાઓનું કીધું જ કર્યા રાખે છે, જે કે ને એ બસ બધું જે છોકરાઓ કે ને એ બધું કરે. અને આપણે કહીએ એટલે આપણે વિલન બનીએ. કોઈ પણ વસ્તુની ના પાડીએ એટલે આપણે વિલન બનીએ. શું થયું શું? મારે તો રોજની હૈયાહોળી છે આ ઘરમાં. જો, પેલા છે ને કોમ્પ્યુટર હતું, બરોબર? તો કોમ્પ્યુટર લઈ આવ્યા. પછી કોમ્પ્યુટર હજી તો 2 વર્ષ 3 વર્ષ વાપર્યું હશે ને, તો છોકરાઓ કે લેપટોપ લઈ દો, લેપટોપ લઈ આવ્યા. અલી, અમે સરસ ટીવી આવડું લીધું હતું, 32 ઇંચનું. તો હજી 2-3 વર્ષ થયા છે, સારી કંપનીનું લીધું હતું. તોય હવે છોકરાઓ શું કે ખબર છે? મોટી સ્ક્રીન લેવી છે પપ્પા, 45 ઇંચનું. શું કરવાનું કે? કાલ ઉપાડી આયા. તને ખબર છે ને, આપણે નાના હતા ત્યારે આપણે કઈ રીતે ટીવી જોતા હતા? ઓલા મંજુલાબેનની બારીએ ઊભા ઊભા આમ આમ કરીને અને આખી ઓલી હમલોગ ને યે જો હે જિંદગી ને, તને યાદ છે બધું? હા, મંજુલાબેન 10 વાગે ને એટલે બારી બંધ કરી દે, અને તોય બારી બંધ કાચમાંથી દેખાતું હોય ને તોય આમ જોઈને ટીંગાતા હતા, આમ આમ કરતા હોય, આમ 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 દુખાવો થતો હોય ને તોય. અને હું તો ઓલા નિર્મળા માસી ત્યાં જતી, ખબર છે? રવિવારે હોય ને ત્યારે, રવિવારે સવારમાં 10, 10:30 મહાભારત આવે, મહાભારત પૂરું થાય ને તરત જ ઓલું કાર્ટૂન આવતું ટોમ એન્ડ જેરીનું ને એનું. તું જો ને તો બધાય આપણે બીજાના ઘરે જોઈને અને જોતા હતા ટીવી, અને તોય કેટલો આનંદ આવતો હતો, આવતો હતો કે નહીં? આમ એ લોકોને જમવા બેસવું હોય ને તો આમ આપણી સામે થાળી વાટકા ને બધું લાવીને મૂકી દે, તો પેલી બધી શાકની ને દાળની લાવીને મૂકી દે. કામ કરતા સમજે છે? ઊભા થાય છે? આપણે ના સમજીએ, કેમ કે આપણે ઢોર જેવી ચામડીના હતા. હા, તઈ હું તો આમ કરીને અને આમ આઘી થઈ જતી. હા, જમી લો માસી, જમી લો એમ કરતી. અને તોય હું તો મારું કાર્ટૂન જોયા જ રાખું. અને 3 વાગે સુતા હોય ને તોય શનિવારે 3 વાગે ઓલું આવતું આપણે Guinness Book of World Record. હાંધાની સમજણ ના પડે અંદર શેના રેકોર્ડ છે, શું છે, કેનો તૂટ્યો ને કેનો મળ્યો ને કશી ખબર ના પડે, પણ તોય જોવાનું એટલે જોવાનું Guinness Book of World Record. Nirmala માસી સુતા હોય ને તો હું તો જઈને ખખડાવા જ માંડું. પછી બિચારા આંખો ચોળતા ચોળતા ઉઠતા હોય, હું છે છોડી હુવા દે ને એમ કરતા હોય. માસી, ઓલું Guinness Book of World Record આવવાનું છે, મારે જોવું છે માસી. આમ આમ કરીએ ને એટલે માસી બિચારા પીગળી જાય, ચાલુ કરીને મૂકી દે, પછી એ પોતે હુઈ જાય. આપણા બંદા પછી જોયા રાખવાનું. Guinness Book of World Record પૂરું થાય ને એટલે ઓલું આવતું હતું, કંઈક કયું આવતું હતું, કંઈક આવતું હતું ઓલું, અરે યાર, યાદ કેમ નથી આવતું? ઓલું છાપામાં કામ કરતા અને પછી ખબર છે ઓલું કાર્ટૂન આવતું એનું, કોઈને નામ યાદ નથી આવતું એનું, એ કાર્ટૂન જોવું. અને ત્યાં 5 વાગી જાય ને, 5, 5:30 થાય ને ત્યાં મારા મમ્મીની બૂમ પડે, રેખલી નીચે આવ, આખો દિવસ ટીવી ટીવી ટીવી, લેસન કર.
जी गलती हो गई।
એટલે પાછી દાદી થઈને લેસન કરવા બેસી જાઉં. લેસન કરીને પૂરું થાય ને ત્યાં 8, આમ ઘડિયાળના સામે જ જોતી હોય, 7:30, 8 થયા, ચિત્રહાર શરૂ થશે. સીધી માસી ત્યાં પહોંચી જાઉં ચિત્રહાર જોવા. અને માસીને સુઈ જવું હોય ને એટલે એ ટીવી બંધ કરે ને એટલે પાછી મંજુલા માસી ત્યાં જાઉં. મંજુલા માસી ત્યાં રાત્રે લગભગ 10 વાગ્યા પછી ઓલી બધી સિરિયલ આવતી મોડી મોડી, એ જોઉં. કશી ખબર પડે કે ના પડે, આમ કરીને હું આમ ઊભા રહીને જોયા જ રાખવાનું, જોયા જ રાખવાનું.
એમાં જે દિવસે મેચ હોય ને એ દિવસે તો હું એટલી એટલી ખીજાયેલી હોઉં ને, કેમ કે એ દિવસે ઓલા મંજુલા માસીનો વર છે ને એ ટીવીમાં મેચ જ કર્યા રાખે, સિરિયલ કે આવવા જ ના દે. અને ત્યાં બધા પુરુષો આમ કરીને ટીંગાણા હોય જોવા. એટલે આપણો વારો તો ગયો, એ દિવસની સિરિયલ તો ગઈ. અને અત્યારે જેવું તો હતું નહીં કે હાલો રિપીટ ટેલિકાસ્ટ થશે, એ પાછું પૂરું આખું અઠવાડિયાનું ઓલું ગયું. પણ મારી એક ફ્રેન્ડ હતી ને દક્ષા, એને બહુ ખબર હોય. એ બીજાના ઘરે સિરિયલ જોઈ આવી હોય ને તો ઓલી કયા કપડાં પહેર્યા ને એને એ સીધા કહી દે, અને એટલું સરસ વર્ણન કરે ને, એ આખો એપિસોડ મને કે. પછી અમે રાત્રે જમીને 9 વાગે બેઠા હોય ને ઓટલે, પછી કોઈ વચ્ચેથી આવતા જતા હોય તો એ ભલે ને આવતા જતા, આપણે આપણું સ્ટોરી ચાલુ રાખવાની. હું તો આમ સાલ ઓઢીને અને એને એવી ધ્યાન દઈને સાંભળું ને, દક્ષા એમ કે આણે આમ કર્યું તું, તેમ કર્યું તું, પછી આણે આમ કર્યું. અલી વચ્ચે જે મ્યુઝિક આવે ને એ સુદ્ધા એમ કે ટણ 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 આવું મ્યુઝિક આવ્યું હતું એવું કે. એ દક્ષા તો કોઈ સ્ટોરી કહેતી હતી. પછી એની સગાઈ થઈ ને દક્ષાની, તો નરેશ કુમાર જોડે જતી હતી પિક્ચર જોવા. સગાઈ થાય એટલે જોવા જાય ને પિક્ચર, તો પિક્ચર જોવા જાય ને તો આવીને અને પછી અમે પૂછીએ કયું પિક્ચર છે. જો ગમતું પિક્ચર હોય ને તો રાત્રે 12 વાગ્યા સુધી એને બેસાડી, બેસ ને સ્ટોરી કે ને. એટલે બિચારી બધી સ્ટોરી કે હો, એટલી સરસ સ્ટોરી કે ને, વચ્ચે ગીત આવે ને એ અડધું પડધું તો ગઈ લે. પછી પાછી એમ કે શ્રીદેવી આવી સાડી પહેરી હતી, પછી ઓલા ઋષિ કપૂરે કે આવી રીતના પેન્ટ, વ્હાઈટ પેન્ટ પહેર્યું હતું. પછી હું પાછી વચ્ચે એને પૂછ્યું ખરા, અલી વ્હાઈટ પેન્ટ પહેર્યું હતું તો ધાબા બાબા ના પડી જાય, બગડતું નહીં હોય, એની મમ્મી ધોકાવતી નહીં હોય? મને મારી મમ્મી સફેદ કપડાં પહેરવા જ ના દે, બગાડીને લાવ બગાડીને લાવ એવું જ કરે. પછી મને એમ કે ચૂપ રહે ને અલી, સ્ટોરીની લિંક તૂટી જાય છે. પછી હું ચૂપ થઈ જાઉં, પછી વળી પાછી એ સ્ટોરી કે. આવું બધું કરતા. બોલ, આપણે આવી રીતના બીજાના મફતના પૈસે બીજા રૂપિયા ખર્ચે અને આપણે આનંદ આનંદ કરતા હતા. અને અહીં તો આ મારા ઘરમાં તો લાખો રૂપિયાના ખર્ચા કરી નાખે, ટીવી, લેપટોપ, કોમ્પ્યુટર, અધૂરામાં પૂરું વાઈફાઈ રહી જતું હતું તો વાઈફાઈ, બોલ. અને મોબાઈલ તો બધાના જુદા જુદા અલગ. મને લાગે લાખ રૂપિયા તો મોબાઈલમાં જતો રહેશે. ચાર જણા છે, 20-20, 25-25 હજારના મોબાઈલ લે, લાખ રૂપિયા તો વયો ગયો. બોલ, સમજતા જ નથી ને કોઈ વાતે. અને કાલ મેં આ બધી સ્ટોરી જે તને કહું છું ને એ સ્ટોરી મેં મારા છોકરાને કીધી. મેં કીધું અમે આવી રીતના જોતા હતા. મને કે તમને નાના એ ટીવી નહોતા લેતા કે. મેં ટીવી નહોતા લેતા નહીં, અમે લેવા જ ન દેતા. તો મંજુલા માસી નિર્મળા માસી છે, પછી આપણે શું કરવા તમારા ઘરે ટીવી લેવું, એમ જ કહેતા અમારા પપ્પાને. તો અમે ખોટું ખર્ચો કરાવતા જ નહીં. વો આપકે જમાને કી બાત થી મમા. હા, મેં કીધું એ અમારો જમાનો હતો ને તો સારું હતું. તમે તો મેં કીધું ખર્ચાના ખાડામાં આ લોનો પૂરી જ ના થાય આમાં આમાં. પછી મારે ને તાર જીજાજીને ધીંગાણા થઈ ગયા. હા, ત્રીજું વિશ્વ યુદ્ધ ચાલુ થતા થતા રહી ગયું. તો વળી ઓલી દીક્ષા, ના દીક્ષા નહોતી આવી, આ અમે વાળા પૂજાબેન આવી ગયા ને એમાં રહી ગયું બધું.